દરેક ગુજરાતી છોકરીઓનું એક ચાઇનીઝ નામ હોય છે, ચાપલી. અમુક છોકરીઓ તો ઓટો રિક્ષામાં બેહવામાં એવા મોઢા કરે છે જાણે એનું હેલિકોપ્ટર બગડી ગયું હોય અને પરાણે રિક્ષામાં બેહવું પડતું હોય. દોસ્તારના ઘરેથી નીકળતો હતો ને તો ચાવી કાઢવા ખીચામાં હાથ નાખ્યો તો દોસ્તારની દોઢી પત્ની કે રહેવા દ્યો, છોકરાઓને કાંઈ ન આપતા. ધરાર સો રૂપિયા આપવા પડ્યા. તમે માનો છો એટલું લગ્ન જીવન સહેલું નથી. ઘરે સાડો આવે તો પ્રેમ દેખાડવો પડે અને જો સાડી આવે તો પ્રેમ છુપાવવો પડે. એક ભાઈ કે મને ગેસ બહુ થાય છે, તો બીજો કે એ તો સારું કહેવાય, અમારે તો પંપે પુરાવા જવો પડે. પ્રપોઝ કરવા માટે નવી શાયરી. ઓનિયન કટ કરવાથી આવે છે આંખમાં આંસુ, શું હું તારી મમ્મી બનશે મારી સાસુ? આ ઈનો બનાવતી કંપનીએ કોઈ દી નહીં વિચાર્યું હોય કે ભારતમાં એનો ઉપયોગ કેક અને ઢોકળા બનાવવા માટે થાય. પતિ એની પત્નીને કે કેટલું બોલસ તું, કાંઈક બોલવાનું માપ રાખ, હજી તો થાયકો પાયકો નોકરીએથી ઘરે આવ્યો, કાંઈક આરામ કરવા દે, રિલેક્સ તો થવા દે. તો પત્ની કે અમારે હું નો રિલેક્સ થવું હોય? પત્ની કે ટોટલ બોડી ચેકઅપ કરાવ્યું પણ શું બીમારી છે એ ખબર પડતી નથી. તો પતિ કે એમાં ડોક્ટરનો વાંક નથી, તમારે બધા અંગો આડાવડા હોય, મગજ ગોઠણમાં હોય, દિલ છે એ તમે બધા હાથમાં લઈને ફરતા હોય અને લોહી પાછું તમારું હોય નહીં, બીજાનું પીધા રાખતા હોય. એટલે કોઈ તમને આળસુ કે ને તો મૂંઝાવું નહીં, મનમાં રાજી થવું, કારણ કે સૌથી મોટા આળસુ સિંહ હોય. જ્યારે સીધી આંગળીથી ઘી ન નીકળે ને ત્યારે આ બે આંગળીનો ઉપયોગ કરી જોરથી હળ કરવું, નાકનું બધું ઘી નીકળી જાય. વાંઢાઓ માટે વેલેન્ટાઇન ડે ના દિવસે ભજનનો કાર્યક્રમ રાખ્યો છે, તો આવી જાજો. જો કોઈની બોરિંગ વાત હોય તમને ઇન્ટરેસ્ટિંગ લાગવા માંડે તો તમારું ફરી ગયું છે, એને પ્રેમ નો સમજતા. પ્રેમી કે તું મને ખરેખર પ્રેમ કરસ? પ્રેમિકા કે હા, અજમાવીને જોઈ લે, તારા માટે ગમે કરી શકું. ઓલો કે એમ તો સુડતાલીસ નો ઘડિયો બોલ. ઓલી હજી બેભાન છે.
કાલ રાત્રે ઊંઘવાની બહુ કોશિશ કરી પણ ઊંઘ જ ન આવી. પછી તો કંટાળીને સૂઈ ગયો. હંમેશા એવી વ્યક્તિ સાથે જ લગ્ન કરવા જોઈએ જેને રસોઈ સારી બનાવતા આવડતી હોય, કારણ કે લગ્ન પછી પ્રેમ ઘટે છે, ભૂખ નહીં. ઘરવાળી સવારમાં ઉઠે ને તે બે ગોદડા મને ઓઢાડી દે. મને તો ગમ્યું, મેં કીધું આપણું ધ્યાન તો જો રાખે. પણ હમણાં એને એની બેનપણી યારે વાત કરતા સાંભળી કે મને સવારમાં ગોદડા હંકેલતા કંટાળો આવે, એટલે હું કરું, બે ગોદડા એને ઓઢાડી દઉં, આફુડા હંકેલે. એક વાત તમને પૂછવી હતી કે જેણે બધાય દાંત સિરામિકના નખાવ્યા હોય એ કોલગેટની જગ્યાએ હર્પિક વાપરી શકે? નાના ભાઈનું એક્સિડન્ટ થયું, મોટા ભાઈએ ફોન કર્યો કે એટલે શું થયું? ઓલો કે કાંઈ નહીં, ભેંસ ભટકાણી. ઓલો કે બીજી વાર? વિજ્ઞાન ગમે એટલું આગળ પહોંચી જાય પણ ગુજરાતીના એક રોગનો ઈલાજ ક્યારેય નહીં ગોતી શકે કે મને કાંઈક થાય છે. એક ભાઈ ગ્રુપમાં મેસેજ મૂક્યો કે હું પરણી ગયો. ત્યાં પેલી વેલી કોમેન્ટ આવી કે વ્યક્તિગત સમસ્યાના રોદણા આ ગ્રુપમાં કોઈ રોવા નહીં. આ ફેબ્રુઆરીમાં હવે આલતુ ફાલતુ ડે ચાલુ થાય, એની હારે મારા જેવા શરીફ લોકોનું કાંઈ લેવા દેવા નથી. ઘરવાળીને ઉધરસ ચડી ને તો મેં કીધું તારા ગળા માટે કાંઈ લેતો આવું? તો કે હા, દોઢેક તુલાનું મંગળસૂત્ર લેતા આવજો ને. પછી મને ઉધરસ ચડી. સ્પર્ધામાં શરત લાગી હતી કે ખુશીને ત્રણ શબ્દોમાં વ્યક્ત કરો. મેં લખ્યું કે પત્ની પિયર ગઈ. તમે વિશ્વાસ નહીં કરો સાહેબ, સ્પર્ધકો મને ઊંચકીને સ્ટેજ સુધી લઈ ગયા અને બેન્ડ વાજા અરે વાતે ગાતે ઘર સુધી મૂકી ગયા. વધારે ફોન વાપરવાથી આંખો ખરાબ થઈ જાય છે અને એટલે જ હું એક જ ફોન વાપરું છું. છૂટાછેડાના એક કેસમાં જજે ભરણ પોષણ માટે અડધો પગાર દઈ દેવાનું કીધું. ત્યાં તો પતિ દાંત કાઢવા માંડ્યો. જજ કે કા કે પેલા તો આખો પગાર લઈ લેતી. તમને કોઈ છોકરી પ્રેમથી એક્સક્યુઝ મી એવું કહે ને એટલે સમજી લેવું કે મનમાં તો એવું જ કીધું છે કે આગીનો મર. ક્રીમ લગા લગા જગ મુવા, ગોરો ભયો ના કોઈ, ઓપ્પો વિવો ફોન લિયો અબ કાલો બચો ના કોઈ.
માણાનું ભોળ પણ તો જોવો, એકનો હાથ ભાંગ્યો હતો ને તો હોસ્પિટલે ગયો, ત્યાં સામે બે હાથ ભાંગેલો માણા મળ્યો. ઓલાને પૂછ્યું, ભાઈ તારે બે વાઈફ છે? પત્ની ઘર કી રાની હૈ, કરતી અપની મન માની હૈ, કામ બતાઓગે તો ચીડ જાએગી, શોપિંગ કરવાઓગે તો ખીલ જાએગી. લગ્નની કંકોત્રીઓ વાંચી વાંચી સપનાએ વીંટી ગોતવાની રસમ ના આવે છે. મારે એક એવા માણસની જરૂર છે જે શિયાળામાં મારી બદલે નાઈ લે. જે લોકોને આપણે ઝેર જેવા લાગી છે એ ક્યાં આપણને ગુલાબજાંબુ જેવા લાગે છે. આજે મેં પાણીને ઓલું બનાવ્યું, ગરમ તો કર્યું પણ નાયું જ નહીં. ઠેંગો ઠેંગો ઠેંગો. જે લોકો પત્ની સામે દિવસે બોલી નથી શકતા ને એ રાત્રે નસકોરા જોર જોરથી બોલાવીને બદલો લે છે. છોકરો એના પપ્પાને કહે, પપ્પા એન્ટાર્કટિકા ક્યાં છે? પપ્પા કે તું મને હેરાન કરમાં, તારા મમ્મીને પૂછ, ઘરમાં બધી વસ્તુ ઈ જ મૂકે છે. હમણાં અડદિયા ફ્લેવરની અગરબત્તી લઈ આવ્યો, એટલે શું કે આજુબાજુ વાળાને લાગે કે શિયાળામાં આ મારા બેટા રોજ સવારે અડદિયા દાબે. પતિ એની રીસામણે બેઠેલી પત્નીને દરરોજ ફોન કરતો. તો એક વખત સાસુએ ફોન ઉપાડ્યો કે તમને કેટલી વાર કીધું છે કે અમારી છોકરી તમારી ઘરે હવે નહીં આવે, તો હું કામ ફોન કર્યા રાખો છો? બોલો કે એટલે ફોન કરું છું કે નહીં આવે ને એ સાંભળીને જ મજા આવે છે. આ મકર સંક્રાંતિ ઉપર તમારી પત્નીનો ફોટો પતંગ ઉપર ચોંટાડો અને તમારા આંગળીના ઈશારે કલાકો સુધી નચાવો. આ ઓફર ખાલી મકર સંક્રાંતિ પૂરતી જ મર્યાદિત છે. એટીએમમાંથી પૈસા કાઢીને ગણવાવાળાને એક સવાલ, માની લ્યો કે પૈસા ઓછા નીકળ્યા તો તમે કરી શું લેવો? ઘરે બેઠા પૈસા ડબલ કરવાની રીત, પૈસાને અરીસાની સામે રાખી દ્યો. શિયાળાની સ્પેશિયલ ધમકી, જો બહુ મગજમારી કરી તો ગાલે ઠંડા હાથ અડાડી દઈશ. હું નાનો હતો ને ત્યારે એકવાર સાયકલ ઉપરથી પડી ગયો હતો. ત્યારે ઇન્સ્ટાગ્રામ નહોતું, એટલે આ વાત આજે કહું છું. તમે એક દિવસ મોબાઈલ વગર રહી શકો? સાચું બોલજો, તમારી હાહુ ના હમ. કાલે પત્નીને બીવડાવવા ગામમાંથી ખોટી ગરોળી લઈ આવ્યો. ઘરે પહોંચ્યો ને ત્યાં તો એ ઉંદેડાની પૂંછડી પકડીને ઉંદેડાને બહાર ઘા કરવા નીકળી હતી.
પુરુષો ગમે એટલું નામ કમાઈ લે પણ એના સાસરામાં તો એની પત્નીના નામથી જ ઓળખાય કે જો હમણાં જયશ્રીનો વર આવ્યો હતો. આ વખતે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની પાર્ટી મારા ઘરે જ રાખી છે. મેનુમાં samosa, kachori, dabeli, sandwich, burger, pizza, panipuri, છેલ્લે આઈસ્ક્રીમ અને મસાલાવાળું પાણી, આટલો પ્લાન છે. તો જેને આવવું હોય એ આ બધી વસ્તુ લઈને આવે, બાકી સેવ મમરા આપણા તરફથી રહેશે, એ કોઈ લઈ આવતા નહીં. આખું વરહ નોખા નોખા રંગ બદલવા વાળા લખે છે કે સાલ બદલેગા હમ નહીં. બાયું બહુ ચગી ગઈ છે, હું કરવું હું કરવું? ઓલા દાદાને ફોન કરવા દે. હાલો દાદા, એ આ બાયું કોઈના બાપનું માનતી નથી, શું કરવું?
તો બાયું કેની હોય?
અરે બાયું હો હો ના મા બાપની, બીજા કોની?
એના બાપનું એ
અરે નથી જ, ઈ જ કઈ છે.
છોકરાથી ડરાવવું જોઈએ.
અરે કોઈના બાપથી નથી બીતી.
હરખા બે લાફા ગાલ ઉપર દઈ પ્રથમ
અરે હામાં પાંચ લાફા ઝીકી લે છે, એનું શું કરવું?
પ્રથમ તમે સડાવીને દબાઈ ગયા, પૂરું થઈ.
પૂરું થઈ ગયું, દબાઈ ગયા. અરે હવે શું કરવું દાદા? સાહેબ છોકરાને કે તું કેમ નિશાળે નહોતો આવતો, આટલા દી હતો ક્યાં? ઓલો કે સાહેબ મને બર્ડ ફ્લૂ થયો હતો. સાહેબ કે બર્ડ ફ્લૂ તો પક્ષીમાં ન થાય. ઓલો કે સાહેબ તમે મને કેદી માણા હેમજો, દરરોજ મરઘો તો બનાવો છો. મિત્રો આજે આપણે એ શીખી કે ચોખામાંથી બરફ કેવી રીતે બને. ચોખાને અંગ્રેજીમાં કહેવાય રાઈસ. રાઈસના સ્પેલિંગમાંથી આર કાઢી નાખો એટલે થઈ જાય આઈસ. આઈસ એટલે બરફ. થઈ ગયું ને ચોખામાંથી બરફ. શિયાળામાં આ ઠંડીનો ફાયદો એ છે કે એકનો એક શર્ટ સ્વેટર નીચે પંદર થી વીસ દિવસ હાલી જાય. હાલો, કોણ બોલે છે?
नंदाबेन।
નંદાબેન, તમારા ઘરમાંથી કોઈ પીવે છે?
हाँ, हमारा फैमिली में हमारा लड़का पीता है।
એટલે શરાબ પીવે છે?
शराब नहीं, वो दारू पीता है।
પણ આ અડા તો બધાને મારી મારીને બંધ કરાવી દીધા છે,
क्या बंद है तो वो क्या पी पीके पीके आता है? घर पे तो नहीं बनते।
તો ક્યાંથી પીને આવે છે?
हाँ, बाहर से पीते आता है तो क्या करेगी?
હા તો બેન, છોકરાને વ્યસન છોડાવો. એમાં એવું છે, દારૂડિયો દારૂ નથી પીતો, દારૂ જ દારૂડિયાને પી જાય છે, સમજ્યા? એટલે કાપી નાખો.
પત્ની એના પતિને કહે, મારે તમને એક સારા સમાચાર આપવા છે, આપણે થોડા સમયમાં જ બે માંથી ત્રણ થવાના છે. ત્યાં તો પતિના આનંદનો પાર નો રહ્યો. એ કે ઓહો હો હો, મને એવું લાગે છે કે અત્યારે દુનિયાનો સૌથી ભાગ્યશાળી વ્યક્તિ હું છું. પત્ની કે તમને આ ગમ્યું એ વાત જાણીને મને બહુ આનંદ થયો. એમાં એવું છે કે આવતીકાલથી મારા મમ્મી આપણી હારે રહેવા આવવાના છે. જગલો મનિયાને કે એટલે તે આટલા ટૂંકા વાળ કેમ કપાવ્યા? એ કે એમાં એવું હતું કે વાણંદ પાસે ત્રીસ રૂપિયા છૂટા નહોતા, તો મેં કીધું ત્રીસના વધારે કાપી દ્યો ને. વાહ હોય ને વાહ, એનાથી શરીરનું ખાલી એક જ અંગ પકડાય છે, પણ પરણવાથી આખે આખો માણસ જ પકડાઈ જાય છે. પિક્ચર ગમે એવું ફ્લોપ હોય પણ કોર્નર સીટ વાળા પૈસા વસૂલ કરી લે. તારા પ્રેમમાં એટલો પાગલ કે તારા વગર સાઠ મિનિટ પણ કલાક જેવી લાગે. પ્રેમી પ્રેમિકાને કહે, હું તારા પપ્પારે આપણા લગ્નની વાત ક્યારે કરું? તો ઓલી કે જઈએ મારા પપ્પાએ પગમાં ચંપલ ન પહેર્યા હોય ને ત્યારે. દુનિયાનો સૌથી જૂનો અને જાણીતો ગેટ કે ગમે એવી ઓળખાણ હોય ને તમારી તોય ન ખોલાવી શકો, ઈ છે કોલગેટ. અરે thank you કયોમાં, આ તો મફતમાં જ્ઞાન આપી હતી ભાઈ. પત્નીને બહુ કામ કરતી જોઈ અને પતિ કે તું થાકી જતી હઈશ, આપણે એક કામવાળી રાખી લે. તો પત્ની કે ના હો, મને તમારી ઉપર ભરોસો નથી, ભૂલી ગયા પાંચ વર્ષ પહેલા હું તમારી કામવાળી જ હતી. ગુજરાતમાં ના પાડવાની રીતો. પાકું નથી, નક્કી નથી કહેતો, એવું હોય તો પછી ફોન કરજે ને, ઘરે પૂછવું પડશે, લગભગ તો ઘરે ના જ પાડશે, તો જોયું જાય હાલ ને. તમારી બોડી ગમે એટલી વધી જાય પણ તમારા આંગળીઓની સાઈઝ એ નાકમાં જાય ને એટલી જ રહે છે. કાલે પત્નીને બીવડાવવા ગામમાંથી ખોટી ગરોળી લઈ આવ્યો. ઘરે પહોંચ્યો ને ત્યાં તો એ ઉંદેડાની પૂંછડી પકડીને ઉંદેડાને બહાર ઘા કરવા નીકળી હતી. તમારું ક્યાંક બ્રેકઅપ થઈ જાય અને દુઃખ ભરેલા શાયરી અને ગીતો યાદ ન આવે તો સમજી લેવું કે પ્રેમ નકલી હતો.
પુરુષો ગમે એટલું નામ કમાઈ લે પણ એના સાસરામાં તો એની પત્નીના નામથી જ ઓળખાય કે જો હમણાં જયશ્રીનો વર આવ્યો હતો. પતિ કે તે જે મને દાઢી કરવા માટે ગરમ પાણી આપ્યું હતું ને એ કેવું ડોળું હતું, મારું બ્રશ બગડી ગયું. પત્ની કે ગરમ પાણી નહોતું, સવારની તમારા માટે ચા હતી. હમણાં બે બાઈઓ રસ્તા વચ્ચે હાલતી જતી હતી, વાતુમાં એટલી બધી મશગુલ હતી ને મારી ગાડી હારે ભટકાણી. પછી હું મારી ઉપર વરસી ગઈ, મને કે ગાડી લીધી એટલે છકી ગયા ભાઈ, જીરીક જોઈને તો હલાવતા જાવ. અરે મેં કીધું બેન હું તો અહીંયા ગાડી પાર્ક કરીને કયું નો ઊભો છું. પત્ની એના પતિને કે મેં તમારી હારે એટલે લગ્ન નહોતા કર્યા કે મને તમારી ઉપર દયા આવી ગઈ, પણ મને ખબર હતી કે કોઈ તમને હા નહોતું પાડતું. પતિ કે પણ હવે બધાને મારા ઉપર દયા આવે છે. પોતાના બાપાને કોઈ દી પાણીનો ગ્લાસ ભરીને નથી પાતા, ઈ મારા બેટા એનિમલના ગીત ઉપર માથે ગ્લાસ રાખીને ડાન્સ કરે. વાહ. પતિ પત્નીને કે હવે ઝઘડો બંધ કર, હું શાંતિ હારે રહેવા માંગુ છું. તો પત્ની કે હું ક્યાં તમારી હારે ખુશ છું, હું મગન હારે રહેવા માંગુ છું. ગામડાના કાકા એક પ્રસંગમાં જમવા ગયા તો ટેબલ ઉપર કચુંબર જોઈને પાછા આવતા રહ્યા. કાકી કે શું થયું? કે હજી તો શાક વઘારવાનું બાકી છે. કાલે બસમાં જતો હતો ને એક છોકરી સ્માઇલ આપી આપીને થાકી ગઈ, પણ આપણે સીટ નો આપી એટલે નો જ આપી. માથું દુખે, આંખ દુખે, હાથ દુખે, આળસ આવે, નીંદર નો આવે, જો આવું બધું થતું હોય ને તો પોતાનો મોબાઈલ પોતાના માથા ઉપર સાત વખત ફેરવી અને ચોક વચ્ચે મૂકી આવવો. ગરમી અને બફારો એટલો થાય છે ને કે વિચારું છું કે નવરત્ન તેલમાં ભજીયા બનાવીને ખાઈ લઉં. પેલા ઘરેથી બધા મા બાપના આશીર્વાદ લઈને નીકળતા, હવે મોબાઈલની બેટરી ફૂલ કરીને નીકળે છે. શિયાળાની સ્પેશિયલ ધમકી, જો બહુ મગજમારી કરી તો ગાલે ઠંડા હાથ અડાડી દઈશ. મને એ નથી સમજાતું કે આ ઉત્તરાયણમાં દૂરબીનનું શું કામ છે, પતંગો જોવા કે ફટાકડી જોવા? સાહેબ એને વિદ્યાર્થીને કહે તને એલા દસ દાખલા ગણવા આપ્યા હતા અને તું બે જ ગણી આવ્યો. ઓલો કે સાહેબ તમે જ કહેતા હોય કે જીવનમાં સંતોષ રાખવો.
પત્ની એના પતિને કહે, જો મારી જીભ ઉપર કેટલા મોટા ચાંદા પડી ગયા છે. તો ઓલો કે પડે જ ને, આખો દિવસ આરામ જ નથી આપતી. મારે એક એવા માણસની જરૂર છે જે શિયાળામાં મારી બદલે નાઈ લે. છોકરો એના પપ્પાને કહે, પપ્પા એન્ટાર્કટિકા ક્યાં છે? પપ્પા કે તું મને હેરાન કરમાં, તારા મમ્મીને પૂછ, ઘરમાં બધી વસ્તુ ઈ જ મૂકે છે. જે લોકોને આપણે ઝેર જેવા લાગી છે ઈ ક્યાં આપણને ગુલાબજાંબુ જેવા લાગે છે. પત્ની ઘર કી રાની હૈ, કરતી અપની મન માની હૈ, કામ બતાઓગે તો ચીડ જાએગી, શોપિંગ કરવાઓગે તો ખીલ જાએગી. ઘણા છોકરા પત્ની મારશે એવો ડર રાખીને લગ્ન નથી કરતા. અરે મારા ભાઈ, થોડુંક સહન કરી લેવાય. મિત્રો, ઇતિહાસ સાક્ષી છે કે લગ્નના ડીજેની પાછળ વાંઢાવ જ નાચતા હોય, બાકી પરણેલાવ તો આગળ એમ કહેતા હોય કે હવે આ પતે તો સારું. ઘરવાળી હવારમાં ઉઠે ને તે બે ગોદડા મને ઓઢાડી દે. મને તો ગમ્યું, મેં કીધું આપણું ધ્યાન તો જો રાખે. પણ હમણાં એને એની બેનપણી યારે વાત કરતા સાંભળી કે મને હવારમાં ગોદડા હંકેલતા કંટાળો આવે, એટલે હું કરું, બે ગોદડા એને ઓઢાડી દઉં, આફુડા હંકેલે. જો કોઈની બોરિંગ વાત હોય તમને ઇન્ટરેસ્ટિંગ લાગવા માંડે તો તમારું ફરી ગયું છે, એને પ્રેમ નો સમજતા. વાંઢાઓ માટે વેલેન્ટાઇન ડે ના દિવસે ભજનનો કાર્યક્રમ રાખ્યો છે, તો આવી જાજો. એક સર્વે મુજબ એવા લોકો જ અંગ્રેજી શબ્દો વધારે બોલે છે કે જે હરખું ભણ્યાય નથી.